નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે બધા મજામાં હશો. સ્પેશિયલ ગણિત માટે અને ગણિતને સરળ બનાવવા માટે અને પાયાથી ગણિતને જે જે મિત્રો શીખવા માગે છે એ મિત્રો માટે ખાસ કરીને આજથી અમારી ગણિત માટેની ચેનલ શરૂ થઈ રહી છે, જેનું નામ છે hexa maths. જે જે મિત્રો નવા આવેલા છે એ તમામ નવા મિત્રો જે છે એ હવે પછીના વિડીયોની અપડેટ મેળવવા માટે તમે નીચેના બટન પર સબસ્ક્રાઈબ કરી અને બાજુનો બેલ આઇકોનને પ્રેસ કરી અને તમામ નવા વિડીયોની અપડેટ તમે તમારા મોબાઈલમાં એકદમ સરળતાથી મેળવી શકશો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજે. આજનો પ્રથમ ટોપિક જે છે એ ઘડિયાળ છે અને ઘડિયાળનો એક સુંદર મજાનો નાનકડો એવો ભાગ એટલે કે અરીસા અને પાણીની અંદર જ્યારે ચિત્રને અથવા તો કોઈ ઘડિયાળને જ્યારે જોવામાં આવે છે ત્યારે કેવા પ્રકારની ઘટના રચાતી હોય છે, કેવા પ્રકારનું આપણને એનું ચિત્ર દેખાતું હોય છે, તો એના વિશે આજે આપણે એકદમ સરળ રીતે સમજૂતી આપવાની છીએ. ક્યાંય જતા નહીં, પૂરેપૂરો વિડીયો ધ્યાનથી જોજો, સો ટકા તમને આવડી જશે. એકદમ સરળ મુદ્દો છે. સૌપ્રથમ આપણે ઘડિયાળ જે છે એ ઘડિયાળ વિશે કેટલીક સામાન્ય બાબતો જાણી લઈએ, જેથી કરીને આપણા મનમાં ક્યાંય કચાશ રહી ગઈ હોય તો તેને એકદમ સરળતાથી દૂર કરી શકાય. આપણે જાણીએ છીએ કે ઘડિયાળ જે છે એની અંદર ચોવીસ કલાકનો જે સમય જે છે એ ચોવીસ કલાકનો સમય જે છે એ પ્રમાણિત મૂળભૂત સમય છે. ખરેખર ભલે આપણે નથી વાપરતા, આપણે એના માટે બાર કલાક જ આપણી ઘડિયાળ જે છે એમાં આપણે બાર કલાક મુજબ યાદ રાખીએ છીએ, પણ વાસ્તવિક રીતે ચોવીસ કલાકનો સમય છે. જેમ કે તમે કોઈ રેલવે સ્ટેશનની અંદર તમે ચેક કરો, રેલવેમાં તમે જોશો, બસ બસની અંદર તમે જોશો, તો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, આ તમામ જગ્યાઓ પર તમને તેનો સમયપત્રક જે છે એ સમયપત્રક તમને ચોવીસ કલાકના સમયમાં જોવા મળશે. ઘણી વખત આપણે જોઈએ કે કોઈ જગ્યાએ લખેલું હોય કે ભાઈ અઢાર ત્રીસ કલાક એ અમદાવાદની ટ્રેન ઉપડશે, તો અઢાર ત્રીસ કલાક એટલે આપણને મનમાં વિચાર આવે કે ભાઈ અઢાર ત્રીસ કલાક એટલે કેવો સમય, જાણીએ છીએ તો બરોબર છે, પણ નથી જાણતા તો આપણને મનમાં એમ થાય ચાલો અઢાર ત્રીસ તો આપણે તરત માંડીએ ગણવા. આપણે જાણીએ છીએ કે બાર પછી તેર વાગે, ચૌદ વાગે, પંદર વાગે એમ કરીને ગણવા માંડીએ છીએ, પણ એવી કોઈ જ વસ્તુ કાંઈ જ ગણવાની જરૂર આમાં કંઈ હોતી નથી. એક જ વસ્તુ મગજમાં રાખીએ કે સૌ પ્રથમ આપણે ચોવીસ કલાકનો કોઈ સમય આપેલો હોય તો એ ચોવીસ કલાકના સમયને આપણે આપણા ઘડિયાળ મુજબ બાર કલાકનો જે સમય છે એ પહેલાં ફાટ ફાટ બનાવતા શીખી લઈએ. તો માનો કે આપણે જાણીએ છીએ કે અઢાર વાગ્યા અને પંદર મિનિટ થઈ છે, અથવા બીજી કોઈ ઘડિયાળ છે એની અંદર માનો કે ત્રેવીસ વાગ્યા છે અને દસ મિનિટ થઈ છે, અને માનો કે ત્રીજો કોઈ હજુ એક ઉદાહરણ લઈ લઈએ આપણે કે સત્તર વાગ્યા અને ત્રીસ મિનિટ થઈ છે, બરાબર? તો આવો કોઈ પણ સમય જ્યારે ચોવીસ કલાકના રૂપમાં આપેલો હોય, ચોવીસ કલાકના સ્વરૂપે જ્યારે સમય તમને જોવા મળે ત્યારે આપણા મગજની અંદર એક વસ્તુ રાખવાની છે ખાસ, કે જે આ ચોવીસ કલાક માટેનો જે સમય આપણને આપવામાં આવે છે એ આપણી ઘડિયાળ મુજબ સમય જો કેવો હોય તો કેટલો થશે. જેમ કે અઢાર અને પંદર થયા છે, તો સાવ સાદી સિમ્પલ વસ્તુ કે આની અંદરથી તમારે ફક્ત ને ફક્ત બાર જે છે એ બાદ કરી નાખવાના રહેશે. કલાકમાંથી બાર કાઢી નાખો તો ચાલશે. એટલે અહીંયા આપણને પંદર મિનિટ જોવા મળે છે અને અહીંયા આપણે બાદબાકી કરીશું તો આપણને અહીંયા કણે છ જોવા મળે છે. એનો અર્થ શું થયો કે અઢાર અને પંદર એટલે ખરેખર છ અને પંદર થઈ છે. એવી જ રીતે અહીંયા એકદમ સરળતાથી એ જ રીતે જોઈએ આપણે કે આમાંથી બાર જે છે એને આપણે દૂર કરશું તો બારની આપણે બાદબાકી કરીએ એટલે મિનિટમાં આપણને દસ જોવા મળે છે. અહીંયા કણ તમે જોઈ શકો છો કે ત્રણમાંથી બે ગયા એટલે એક જોવા મળે છે અને અહીંયા એક જોવા, એટલે કે ત્રેવીસ અને દસ વાગે એને અગિયાર અને દસ વાગ્યા એવું આપણે કહી શકીએ છીએ. એ જ રીતે અહીંયા પણ ઝડપથી ચેક કરી લઈએ આપણે. પહેલાં તો બાર કલાક જે છે એ બાદ કરીશું તો અહીંયા વધશે ત્રીસ મિનિટ અને અહીંયા તમે જાણો છો કે પાંચ. તો એનો અર્થ એવો થયો કે જે સાડા સત્તર વાગ્યા છે એટલે કે ખરેખર પાંચ ને ત્રીસ મિનિટ થઈ છે. તો આ એકદમ સરળ વસ્તુ છે. સૌથી પહેલા તો જ્યારે ઘડિયાળની કોઈ પણ વાત આપણે કરવાની થાય ત્યારે આ સમય જે છે એનું આપણને ફેરવતા ફટાફટ એક આવડવું જોઈએ. બહુ સામાન્ય વસ્તુ છે. હવે ચોવીસ કલાકનો જે સમય આપણો હતો એ ચોવીસ કલાકના સમયમાંથી આપણી મૂળ ઘડિયાળ પ્રમાણે બાર કલાકનો સમય ખરેખર શું કહેવો એ આપણે જાણી લીધું છે, એની ખૂબ જરૂરિયાત પડવાની છે. હવે આપણે આગળ વાત કરીએ તો સૌપ્રથમ આપણે અરીસાની વાત કરીએ કે અરીસો જે છે એ આપણે બધા જના ઘરમાં છે, આપણે બધા અરીસાને જોયેલો છે, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિથી આપણે અરીસા પર બહુ ઓછું અવલોકન કરીએ છીએ. તો બસ એ અવલોકન તમારી અંદર કેટલું છે એના માટે આ સરસ મજાની ઘટના જે છે એ આપણે સમજવાની છે. તો અરીસાની અંદર સૌથી પ્રથમ ઘટના લઈએ કે આપણને નથી ખ્યાલ આવતો કે આપણે અરીસામાં જ્યારે ઊભા હોઈએ છીએ ત્યારે એમાં શું ફેરફારો થાય છે. કેમ કે આપણી જે રચના જે છે એ આપણે જાણીએ છીએ કે આપણે નાના હતા જે પહેલાં સાહેબ આપણને ફ્રી હેન્ડ જે દોરાવતા હતા સ્કૂલની અંદર, એ ફ્રી હેન્ડ જેવી રચના જે છે એ આપણી છે. એટલે એનો અર્થ શું થયો કે આમાંથી બંને કોઈ પણ ભાગ તમે અરીસાની અંદર જ્યારે જોવો છો ત્યારે અરીસાની અંદર આ એક પણ ભાગ જે છે એ કયો ફરી રહ્યો છે એ આપણે આસાનીથી જાણી શકતા નથી. તો એના માટે શું કરવું પડે? એના માટે તમારે કોઈ પણ ચિત્ર જે છે એ ચિત્ર જે છે એ તમારે અરીસાની સમક્ષ લાવવું પડે. આપણે એક ઉદાહરણ જોઈએ સરસ મજાનું. જેમ કે માનો કે એક એક આ તમે જોઈ શકો છો કે આ અરીસાની અંદર એક મૂળાક્ષર બતાવેલો છે. ઈ મૂળાક્ષર છે આપણે એબીસીડીનો. તો જે ઈ મૂળાક્ષર છે એની રચના પરથી તમે જોઈ શકો છો કે આ મૂળ જે છે આ મૂળ અક્ષર છે અને એનું જે પ્રતિબિંબ જે છે એ અરીસાની અંદર કયા પ્રકારનું પડી રહ્યું છે. તો એના દ્વારા આપણે સમજી શકીએ કે આ જે મૂળ ચિત્ર જે છે એ ખરેખર સામે જ્યારે અરીસામાં જોવામાં આવે છે ત્યારે એની દિશાઓ કઈ રીતે બદલાય છે એ આપણે આસાનીથી જોઈ શકીએ છીએ.
આ જ વસ્તુ જે છે એ ઘડિયાળની અંદર પણ બનવાની છે, કેમ કે ઘડિયાળની અંદર પણ એવી જ રચના જે છે, બે કાંટાઓ છે અને બંને કાંટાઓ પોતપોતાની દિશાઓ જે છે બદલવાના છે અને દિશાઓ બદલશે એટલે આપોઆપ સમય જે છે એ ફરવાનો છે. તો આપણે એ પણ આજે જાણવાનું છે. બીજું એક ઉદાહરણ પણ જોઈએ સરસ મજાનું, કે આ ઘડિયાળ છે, આપણે જાણીએ છીએ તો ઘડિયાળ જે છે એમાં મૂળ ઘડિયાળ છે. તો પહેલાં તો આપણી મૂળભૂત ઘડિયાળ છે, તમે જોઈ શકો છો કે અત્યારે કમ્પ્લીટ દસ વાગેલા છે, બરાબર? આ તો દેખાય છે સામે. તો ઘણીવાર પ્રશ્ન પરીક્ષાની અંદર એવો પૂછવામાં આવે કે ભાઈ અરીસાની અંદર એક ઘડિયાળને જોતા કેટલો સમય જણાય? આપણને મૂળ સમય આપેલો હોય તો આપણે એના પરથી કહેવાનો હોય છે. તો જે ઘડિયાળ જે છે એની અંદર કયા પ્રકારની ઘટના જોવા મળે છે? તો આ સાદો તમારી સામે કાગળ છે, હું એક નાનકડો એવો સરસ મજાનો તમને પ્રયોગ બતાવું છું. હવે આપણે જાણીએ છીએ કે આપણે કોઈ પણ ચોપડી કે બુક વાંચતા હોય છે તો આપણે ચોપડી કે બુકના પેજ જે છે એ આ પ્રકારે આમનામ ફેરવતા હોઈએ છીએ સામાન્ય રીતે. તો બસ એ જ રીતે તમારે ફક્ત કાંઈ કરવાનું નથી. માનો કે આ ઘડિયાળ છે એને આપણે દોરી નાખી છે સરસ મજાની કાગળ પર. હવે ફક્ત અરીસાની અંદર કેવી દેખાય છે? તો બહુ બહુ સરળ છે એકદમ, કે આ જે કાગળ છે આ કાગળને તમે જે રીતે તમારા ચોપડાનું પન્નું પેજ ફેરવો છો એ જ મુજબ ફેરવો તો તમે અહીં જોઈ શકતા હશો, તમે જોઈ શકતા હશો કે આપણને કેટલા વાગેલા જણાય છે. તો અહીંથી દેખાય છે કે આ કાંટો જે છે એ બે પર છે, નાનો કાંટો, મોટો કાંટો છે એ બાર પર છે. તો એના પરથી આપણે સરળતાથી કહી શકીએ કે અત્યારે ઘડિયાળની અંદર બે વાગેલા જણાય છે, બરાબર? પણ તકલીફ એ પડી, વાત એ આવે કે પરીક્ષાની અંદર આવો ચોક્કસ સમય છે તો તો આપણે એના પર નાનકડા એવા કાંટા દોરીને કહી શકવાના છીએ. પરંતુ જ્યારે અમુક પ્રકારના સમયો જ્યારે આપવામાં આવે, જેમ કે માનો કે પરીક્ષાની અંદર આપણને એમ કીધું છે કે દસ ને પાંત્રીસ વાગ્યા છે, તો દસ ને પાંત્રીસ વાગ્યા હોય ત્યારે અરીસાની અંદર કયા પ્રકારનું ચિત્ર રચાતું હોય છે, તો એની આપણે વાત આગળ કરવાના છીએ. તો આપણે તમે જોયું કે ઘડિયાળ જે છે એ પોતાનું ચિત્ર બદલે છે, મૂળાક્ષર હોય તો પોતાનું ચિત્ર બદલે છે, આ પ્રકારની કોઈ આકૃતિ છે તો એનું પણ ચિત્ર જે છે એ અરીસાની અંદર ફરી જતું હોય છે. તો આપણે જે આપણા અંગ્રેજીના પ્રથમ મૂળાક્ષરો જે છે તો એને આપણે ખાસ ચેક કરીએ. તમે કદાચ ક્યારે જોયા હોય કે ના જોયા હોય, પણ આજે ધ્યાનથી બરોબર જોઈ લેજો કે અંગ્રેજીના જે મૂળાક્ષરો છે એને જો અરીસાની સામે રાખવામાં આવે તો તેમનું પ્રતિબિંબ, તેમનું ચિત્ર જે છે એ કયા પ્રકારનું દેખાતું હોય છે. તો ચાલો આપણે જરાક જોઈ લઈએ કે આ અંગ્રેજી મૂળાક્ષરો જે છે એ અંગ્રેજી મૂળાક્ષરો તમારી સામે આપેલા છે. અહીંયા આપણા મૂળભૂત મૂળાક્ષરો છે એ બી સી ડી, અને એ જ રીતે અહીંયા પણ મૂળભૂત છે પી ક્યુ આર એસ, અને એની સામેની બરોબરની બાજુમાં જે તમને દેખાય છે એ મૂળાક્ષરો જે છે એ અરીસાની અંદર એ આ પ્રકારનો દેખાય છે, અરીસામાં બી આ પ્રકારનો દેખાય છે, અરીસામાં સી આ પ્રકાર દેખાય છે. એમ આગળ જોતા જોતા તમે ચેક કરો છો તો ઝેડ જે છે એ આ પ્રકારનો હતો, એ આવા પ્રકારનો દેખાય છે. તો ખરેખર આની અંદર ઘટનામાં બને છે શું? તો મેં તમને હમણાં પહેલાં જ ઉદાહરણ આપ્યું એની જેમ કે કાંઈ કરવાનું નથી. આ જે એબીસીડી મૂળભૂત એબીસીડી છે તો આ મૂળભૂત એબીસીડીને ફક્ત તમે ખાલી લખેલી હોય અને એને માનો કે તમે ઉલટાવીને જો જુઓ પાછળની સાઈડમાં જો તમે ચેક કરશો તો આપણને જાણવા મળશે કે એવા જ અક્ષર અરીસાની અંદર દેખાતા હોય છે. માનો કે આ જે છે મૂળાક્ષર છે, આ મૂળાક્ષર ઈ આપેલો છે. હવે આ અરીસામાં કેવો દેખાય? તો મેં તમને પહેલા જ કીધું એની જેમ કે આ એક બુક છે, આ બુક પર તમે તમારા હાથે ઈ લખેલો છે, એમાં અરીસામાં કેવો દેખાય? તો આ બુકનું પેજ ફેરવી નાખવાનું અને આમ પ્રકારે જોશો એવો મૂળાક્ષર તમને આની અંદર દેખાતો હશે, બરાબર? તો એનું પ્રતિબિંબ છે અને તમે જોઈ શકો છો કે આ પ્રકારે દેખાતો હોય છે. હવે એક નાનકડી એવી તમને પ્રવૃત્તિ આપું છું, ત્રીસ સેકન્ડની અંદર તમારે જવાબ આપી દેવાનો છે ફટાફટ કે પ્રથમ એબીસીડી જે છે, અંગ્રેજીના પ્રથમ મૂળાક્ષરો જે છે એની અંદરથી કેટલા એવા મૂળાક્ષરો જે છે કે જેને અરીસામાં જોતા સમાન જ જણાય છે, આવું આપણને પૂછી શકે. તો આપણે ક્યારેક આવો પ્રેક્ટિકલ કરેલો હોય તો મગજમાં આસાનીથી બેસી જાય. તો એના માટે તમારે ઝડપથી મને કહેવાનું છે કે આ જે એબીસીડીના છવ્વીસ અક્ષર છે એની અંદરથી કેટલા મૂળાક્ષરો જે છે એ મૂળાક્ષરો અરીસામાં ચેક કરશો તો એવે એવા એટલે કે સમાન જ જણાય છે. ચાલો ચેક કરી લીધું બધાએ? અચ્છા, તો ચાલો આપણે બધાનું જરાક ચેક કરીએ કે કેટલાનું સાચું છે. તો ઝડપથી આપણે જોઈ લઈએ છીએ. આપણો પ્રશ્ન એવો હતો કે પ્રથમ એબીસીડીના જે મૂળાક્ષરો છે એને જો અરીસાની સામે લઈ જવામાં આવે તો એ મૂળાક્ષરો જે છે એમાંથી કેટલા મૂળાક્ષરો સમાન દેખાય છે. તો ચાલો જોઈએ આપણે. તો તમે ચેક કર્યું હશે તો તમને ખ્યાલ હશે કે આ બાજુ મૂળ મૂળાક્ષરો છે એટલે કે A H I M O T U V W X અને વાય, એટલે કે ટોટલ અગિયાર મૂળાક્ષરો એવા જોવા મળે છે કે જે અગિયાર મૂળાક્ષરો જો તમે અરીસાની સામે લઈ જાઓ તો એવે એવા જ દેખાય છે, એટલે કે સમાન દેખાય છે. તો આ મુદ્દાને પણ મગજની અંદર રાખવાનો છે આપણે. આશા રાખું છું કે મિત્રો આજનો જે ટોપિક આપણો હતો એ તમને સરળતાથી સમજાઈ ગયો હશે અને જરૂર પડે ક્યાંય પણ કચાશ તમને દેખાય તો ફરીથી તમે આ પ્લે કરીને બીજી વખત પણ જોઈ શકો છો ગમે ત્યારે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમ્યો હોય તો બાજુમાં રહેલો બેલ આઇકોનને દબાવશો જેથી કરીને આવનાર વિડીયોની તમામ તમને નોટિફિકેશન મળી રહે. અને જો ખૂબ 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 તમને વિડીયો આ ગમેલો હોય તો એના માટે તમે એક લાઇક આપી અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરશો, એને પણ ગણિતનો લાભ મળી શકે છે. મળીએ ફરી આ નેક્સ્ટ ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.